હેલો મિત્રો, જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, આપણે ફરવા નીકળ્યા છે ઈ જો રેજીના થી વાનકુવર જવાના છે ઈ. જો સવારના 5 વાગ્યા છે, પ્લેન ઉપડી ગયું છે, અમે પ્લેનમાં બેઠા છે ઈ. મિત્રો, જો આ રજાઈનાનો નજારો નીચે દેખાશે તમને, હું દેખાડું મિત્રો. જો આ રજાઈનાનો નજારો આગળ. ને આ મારા વિડીયોને શેર કરજો ને લાઈક કરજો અને ફોલો કરજો મિત્રો. જો આ રજાઈનાનો નજારો મિત્રો, જુઓ કેવો મસ્ત નજારો છે. અમે જ 8-10 દિવસની ટૂર છે અમારી. અમે નીકળ્યા છે વેનકુવર ફરવા. જો આ પ્લેન જાય છે. હા, 1.5 કલાકમાં વેનકુવર પહોંચી જશું અમે આગળ. અમે આગળ વેનકુવર ઉપર જો વાદળાનો નજારો આવ્યો પ્લેનમાં, જુઓ તો કેવો મસ્ત નજારો છે મિત્રો. હા, અમારે 1700-1800 કિલોમીટર જેવો પલ્લો છે મિત્રો. પહોંચવા આવી ગયા છે, જો પહોંચી ગયા અમે. જો અમે દરિયાકાંઠે આવી ગયા છીએ. જો જહાજ જોવા, મોટું જહાજ છે, બહુ જબર છે જહાજ, લગભગ 10એક માળ જેવા હશે જહાજ ને બહુ જબરું છે. આપણું ગામ સમાઈ જાય ને એવડું જહાજ છે. જુઓ મિત્રો, જહાજ છે, બે બાજુ ફરવાનું છે જહાજને, અમે ફરીએ છીએ. હજી અમારે પિક્ચર જોવા જવાનું છે એક 3Dનું, વાર છે હજી, ટાઈમ છે અમારી પાસે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ વેનકુવરમાં. આ છે કેનેડાનું કેનેડા પ્લેસ. જો આ જહાજ કેવડું મોટું જહાજ છે મિત્રો. આવા વિડીયો છે ને હું તમને કાયમ મોકલીશ. અમારે 7-10 દિવસની ટ્રીપ છે આ. ફ્લાયઓવરમાં જવાનું છે જોવા મિત્રો, હજી થોડી વાર છે. ફ્લાયઓવરમાંથી આમ ફરતી વાસુ અમે ચક્કર મારી લઈએ છીએ. હવે 3Dનું મૂવી જોવા જવાના છે. હું તમને 3Dની મૂવી પણ આમાં નજારો બતાવીશ. જો મિત્રો, આ ડાઉનટાઉન કેવું મસ્ત છે. 25-25, 30-30 માળની બિલ્ડિંગો છે મિત્રો. જુઓ, 80 માળ સુધીની બિલ્ડિંગો છે આ ડાઉનટાઉનમાં મિત્રો. જુઓ, આ ભાઈ તમે કોઈ દી આવી નહીં જોઈ, આપણે સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે આવું જોવા મળશે. જુઓ, એવું જોવા મળે છે તમને. ત્યાં હું અહીં કેનેડાથી હું તમને વિડીયા મોકલું, ત્યાં ઇન્ડિયા બેઠા બેઠા મિત્રો તમે જુઓ, જોઈ લ્યો આ નજારો, કેવો મસ્ત નજારો છે. જુઓ મિત્રો, તમે શેર કરજો ને લાઇક આપજો, ભૂલી ના જાજો. કોમેન્ટ કરો, કાંઈ તમારે પૂછવું હોય તો કોમેન્ટમાં મને પૂછજો. હું દરરોજ આવા તમને એકના એક નવા નવા વિડીયા મોકલા રહીશ. જુઓ મિત્રો, આ નજારો જુઓ, કેવો મસ્ત નજારો છે દરિયાકાંઠે. જો અમે હવે પિક્ચર જોવા આવી ગયા છીએ 3Dનું. જો 3Dનું પિક્ચર જોવા એમ થાય કે આપણે આની અંદર જ આટા મારીએ, એવો આભાસ થાય તમને. જુઓ, જો મસ્ત કેવો સીન બતાવું.
જોઈ લ્યો કેવો નજારો છે, આપણી જિંદગીમાં ન જોયો એવો નજારો, મસ્ત નજારો છે. મોજ કરો મિત્રો, મોજ કરવાની છે, આમાં બીજું કાંઈ લઈ લેવાનું નથી. તમે જોવો ને મોજ કરો. હું તમને દરરોજ આવા વિડીયા મોકલી, પણ તમે દરરોજ લાઇક, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. હું કાયમ વાટ જોઉં તમારા સબસ્ક્રાઈબ કેમ નહીં આવતા? ને નામ લખજો તમારા ગામનું અને તમારું નામ ને કોમેન્ટમાં, એટલે મને ખબર પડે કે મારા મિત્રો જોવે છે ને કોણ કોણ જોવે છે. જો મિત્રો, આ છે હોટલ. અમે હોટલમાં જમવા આવ્યા છે. જો મિત્રો, આ હોટલનો નજારો જોઈ લ્યો. જો કેવો મસ્ત નજારો. હોટલ કેમ છે બાકી? ગ્રીનરી કેમ છે હોટલની? જુઓ, ડાઉનટાઉનમાં હોટલ છે. આ હોટલનો નજારો છે મિત્રો. જુઓ કેવો મસ્ત નજારો છે. જો એક દાણા જોઈ લે ને તો સ્વર્ગ સ્વર્ગ લાગે તમને, એમ થાય કે આ સ્વર્ગમાં આવ્યા એવું આભાસ થાય તમને. જુઓ મિત્રો, જો આ ડાઉનટાઉન દેખાય સામે. આ પાણીમાં પ્લેન ચડે ને ઉતરે. આપણે કેમ ફરવા જવું હોય પ્લેનમાં, અહીંથી રાજકોટ જવું હોય, અમદાવાદ જવું હોય તો બસમાં જાય ત્યાં, એમાં અહીં ફરવા જવું હોય ને તો પ્લેનમાં, પ્લેન પાણીમાંથી ઉપડે અને પાણીમાં ઉતરે. જુઓ મિત્રો, આ પ્લેન હું તમને દેખાડું આગળ પ્લેન ઉપડશે ને એ પણ દેખાડીશ તમને. જુઓ આ ડાઉનટાઉન, 40 માળની બિલ્ડિંગ જુઓ આ. જુઓ મિત્રો, છે ને બધી લાકડાની છે હો. જો આ પ્લેન ઉપડશે પાણીમાં. જુઓ મિત્રો, જો ઉપડ્યું પ્લેન. આપણે ફરવા જવું હોય તો પ્લેનમાં બેસી જવાનું ને પાણીમાં થઈને ઉપડી જશે, એરપોર્ટની જરૂર ન પડે. બોલો જો. હાલો મિત્રો, હાલો મિત્રો, આપણે બ્લુબેરીના જો આ ફાર્મમાં આવ્યા છે. જો આ બ્લુબેરીમાં પાક પડી ગયો છે. જો મસ્ત બગીચો છે બ્લુબેરીનો, કેવો મસ્ત છે. આમાં પાક પડવા માંડ્યો છે હવે, ખાવા માટે બહુ મસ્ત છે. એક જાતનું ફ્રૂટ છે આ, કેનેડામાં બહુ પ્રખ્યાત છે. જો મિત્રો, કેવો મસ્ત ગાર્ડન છે આ. એ આપણે કપાસ વાવીને એમ વાવેતર થાય જોવાનું. જો જો મિત્રો, તમે નજારો જુઓ. એ સામું સામું છેટું દેખાય ને એ પણ બ્લુબેરીનું જ ખેતર છે. જુઓ, વાવેતર બહુ મોટું છે, 50 વીઘાનું વાવેતર છે મિત્રો. હવે આપણે બ્લુબેરીમાં આવી ગયા. હવે કાલે મળશું, આવા નવા વિડીયા મોકલતો રહીશ હું. કાલે બીજા વિડીયા તમને લાઈક કરી અને શેર કરજો તમે મિત્રો. આવજો, બાય બાય.